હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની ફરી એકવાર આગાહી આવી છે. ગુજરાતીઓ હવે ગરમીમાં શેકાવા તૈયાર થઈ જાઓ. રાજ્યમાં ફરીથી ગરમીનો પારો ઉંચકાયો છે. જો કે આ પહેલાં ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, જેને કારણે ગુજરાતમાં ગરમીનો પારો ઠંડો પડશે. બંગાળના ઉપસાગરને ભેજ અને અરબ સાગરના ભેજના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. જોકે તેના બાદ કાળઝાળ ગરમી પડશે. તારીખ 28-29 એપ્રિલ દરમિયાન મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદના ભાગોમાં મહત્તમ તાપમાન 43થી 44 ડિગ્રી રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગરમી વધશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ગરમી 41 ડિગ્રી કે તેથી વધુ ગરમી રહેશે, તો કચ્છમાં ગરમીનો પારો 40 ડિગ્રી તાપમાન રહેશે. જૂનાગઢમાં ગરમી 41 ડિગ્રી, અમરેલી અને ભાવનગરમાં 38થી 40 ડિગ્રીએ પહોંચી જશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક, શેર અને ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.